તો બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં ફૂડ એન્ડ સેફ્ટી વિભાગ દ્વારા આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. હાલના સમયમાં ડુપ્લિકેટ અને ભેળસેળવાળી વસ્તુને લઈને લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. તેને લઈને હોટલો, રેસ્ટોરન્ટ તેમજ મીઠાઈ ફરસાણની દુકાનોમાંથી ગુણવત્તાવાળી વસ્તુઓ મળે અને હોટલ, રેસ્ટોરન્ટ અને મીઠાઈના વેપારીઓ અખાદ્ય પદાર્થોનું વેચાણ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા ન કરે તેને લઈને ફૂડ ખાતાના અધિકારીઓ દ્વારા ગઢડા શહેરોમાં હોટલો, રેસ્ટોરન્ટ તેમજ મીઠાઈ ફરસાણની દુકાનદારોને ત્યાં આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તેમજ આ ચેકિંગ દરમિયાન તમામને જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. તેમજ શહેરમાં લાયસન્સ વગરના ઘણા દુકાનદારો હોવાનું પણ સામે આવ્યું હતું, જેથી અધિકારી દ્વારા લાયસન્સ વિનાના જે દુકાનદારો, રેસ્ટોરન્ટ અને હોટલવાળા હોય તેઓને પણ લાયસન્સ કઢાવી લેવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી હતી. આ કામગીરીની અંદર ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના અધિકારીઓએ કડક હાથે તમામ સ્થળો પર ચેકિંગ કર્યું હતું.
આપનો પરિચય?
અંજલિ બારૈયા.
આ તમે આજે ગઢડાની અંદર આવ્યા છો, શેના બાબતે આવ્યા છો અને શું?
ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટમાંથી આવ્યા છીએ. અમારે વાન શરૂ થઈ છે, ફૂડ સેફ્ટી વાન, જેની અંદર આપણે અત્યારે ભેળસેળ વધી રહી છે, એ ચેક કરવા માટે તેલની અંદર, મીઠા મરચાંની અંદર, મીન્સ કે કહેવાય ને કે મસાલાની અંદર વધી ગઈ છે. એ સિવાય લાઇસન્સ ઘણા જોડે નથી હોતું, એ માટેની અવેરનેસ માટેનો અમે અહીંયા પ્રોગ્રામ ગોઠવ્યો છે. ગઢડાની અંદર આમ તો સારું જ છે, કોઈને કહેવાનું નથી, પણ લાઇસન્સનું થોડુંક કેવરાવે છે, તો એ બધાને મોટી જાણકારી દેવા માટે અમે કીધેલું છે બધાને. બાકી ઓલ ઓવર બધું સારું જ છે.
કસ્ટમર માટે શું કહેવા માંગો?
કસ્ટમરને એ જ તે કે થોડું તમારે બહારનું જમવાનું તમે રાખો છો એની ના નહીં, પણ થોડુંક જાગૃતતા હોય તો વધારે સારું રહેશે.